હેલો મિત્રો, હું છું Parmar Subhash, SP online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11માં ધોરણ આપણે વાણિજ્ય વ્યવસ્થા વિશે અભ્યાસ કરવાનો છે, ચેપ્ટર 6 ધંધાકીય સ્વરૂપો ભાગ 2. તો આજે હું તમારા માટે એક સરસ મજાની ચાવી જે કંપનીની લાક્ષણિકતાઓ વિશે અને કંપનીની અર્થ અને વ્યાખ્યા વિશે આપણે સમજૂતી મેળવીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે કંપનીનો અર્થ અને વ્યાખ્યા જોઈએ અને એની લાક્ષણિકતાઓ વિશે સમજૂતી મેળવીએ. તો કંપનીનો અર્થ અને વ્યાખ્યા: કંપની સામાન્ય હેતુઓ માટે કાયદાથી અસ્તિત્વમાં આવતી અને કૃત્રિમ વ્યક્તિત્વ છે. તો કંપની પોતાનો હેતુ છે બધા માટે સમાન છે, એ પોતાનો હેતુ નફાના હેતુથી આવે છે. કાયદાની દ્રષ્ટિએ જે કૃત્રિમ વ્યક્તિત્વ ધરાવે છે, કારણ કે એ દેખાતું નથી પણ એનું સંચાલન ડિરેક્ટરો કરતા હોય છે. અદ્રશ્ય અને અમૃત વ્યક્તિ છે. અને 2013 કંપની ધારા જણાવ્યા પ્રમાણે કંપની એટલે કાયદા હેઠળ અથવા અગાઉ કોઈપણ કાયદા હેઠળ અહીંયા સ્થપાયેલ કંપની હોય, 1956 પહેલાં અને 2013 પછી કોઈપણ અહીંયા સ્થપાયેલી હોય તો એ બધી કંપની કાયદેસરની કહેવાય છે. આ વ્યાખ્યા સ્પષ્ટ કરે છે કંપની કાયદાનું સર્જન છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી કંપનીનો અર્થ અને એની વ્યાખ્યા. હવે આપણે જોઈએ કંપનીની લાક્ષણિકતા. તો સરસ મજાનું તમારા માટે એક સૂત્ર લઈને આવ્યો છું. તો સૂત્ર તમે યાદ રાખશો તો જરૂરથી દસે દસ તમે જે એના મુદ્દાઓ છે એ યાદ રહી જશે. તો સૂત્ર છે, તો લાક્ષણિકતાનું સૂત્ર જો, કંપની લાક્ષણિકતાનું સૂત્ર: કાયમી કાયદેસરનું સામાન્ય, કાયમી કાયદેસરનું સામાન્ય સંચાલન, કાયમી કાયદેસરનું સામાન્ય સંચાલન, શેરની મૂડીનું મૂળભૂત અધિકારો, શેરની મૂડીનું મૂળભૂત અધિકારો. કાયમી એટલે અસ્તિત્વ, કાયદેસરનું એટલે કાયદેસર વ્યક્તિત્વ, સામાન્ય એટલે સામાન્ય મોહર, સંચાલન, સંચાલન એટલે સંચાલન, શેરની તો શેરની સરળ ફેરબદલી, મૂડીનું એટલે મૂડીનું નાના હિસ્સામાં વિભાજન, મૂળભૂત મૂળભૂત અધિકારો અને સભ્યો, સભ્યોનો દરજ્જો, સભ્યની સંખ્યા અને સભ્યની જવાબદારી. તો અહીંયા હતું આપણું સૂત્ર: કાયમી કાયદેસરનું સામાન્ય સંચાલન, શેરની મૂડીનું મૂળભૂત સભ્યો 3. તો અહીંયા આપણે આ કંપની લક્ષતાની આ મુદ્દાઓ હતા કે જેમને તમારી પરીક્ષાની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે જે પૂછાઈ શકે છે. એવા જ પ્રશ્નો લઈને હું આવતા વિડીયોની અંદર હું જરૂર મળીશ. જય હિન્દ, જય ભારત. જો આપણે આ વીડિયો ગમે તો આપણા વિદ્યાર્થી મિત્રોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી હું આવતા વિડીયોની અંદર નવા એક ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી હું વિરામ લઉં છું. જય ભારત.